દીકરી તો લક્ષ્મીનો અવતાર છે, દીકરી તો સુખનો સાગર છે, દીકરી તો આપણા આંગણાની આબરૂને આપણા આંગણાની શોભા છે. આ દેશની અંદર જેટલું દીકરીઓએ સમર્પણ કર્યું છે ને એટલું મારા બાપ દીકરાઓએ નથી કર્યું. દુનિયાની અંદર બાપાને, પિતાને સૌથી વાલામાં વાલું જો કોઈ હોય ને તો એ પોતાની દીકરી. દુનિયાનો કોઈ બાપ એવો નથી કે એને દીકરીથી વધારે બીજું કાંઈ હોય. એકનો એક છોકરો મરી ગયો હોય ને તો મુસાળો મરદ બાપ આંખમાં આહુડી નો આવવા દે. હિંમતવાળો હોય આહુડી નો આવવા દે. પણ એકની એક દીકરીને જ્યારે લગ્ન કરીને પોતાના ઉંબરાથી વળાવે ને ત્યારે આપને ટેકો દેનારો બાપ પણ મોઢું હંતાડીને હિબકા ભરી ભરીને રોતો હોય, એનું નામ બાપ કહેવાય. અને હું તો એમ કહું છું કે જેના ઘરમાં દીકરી નથી ને એનું ઘર છે ને થોડું અધૂરું છે. હો, અધૂરું છે, આ અધૂરું છે જેના ઘરમાં દીકરી નથી. દીકરી તો લક્ષ્મીનો અવતાર છે, દીકરી તો સુખનો સાગર છે, દીકરી તો આપણા આંગણાની આબરૂને આપણા આંગણાની શોભા છે. દીકરી મારી લાડકવાઈ
મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ હો, દીકરી મારી લાડકવાઈ હો.
લાગે તો. ભગવાન જ્યારે તમારે ઘરે દીકરાનો જન્મ આપે છે ને, બરાબર સાંભળજો મારા બાપ, ત્યારે ઠાકોરજી એના કાનમાં કહીને એટલું મોકલે છે કે જા બેટા જગતમાં, તું તારા બાપાનું ધ્યાન રાખજે હો, આવું કહીને મોકલે. પણ જેના ઘરની અંદર દીકરીને જન્મ આપીને ઠાકોરજી મોકલે છે ત્યારે ભગવાન એના કાનમાં એટલું કહે છે કે બેટા જા તું જગતમાં, આજથી તારા બાપાનું ધ્યાન હું રાખીશ, હા હું રાખીશ. આ દીકરી છે.
દીકરી તારા વાલનો દરિયો જીવન ભર છલકા, પામતા જીવન માત પિતાનું ધન્ય થઈ જા. દીકરી તારા વાલનો દરિયો જીવન ભર છલકા, પામતા જીવન માત પિતાનું ધન્ય થઈ જાય. એક જ સ્મિતમાં તારા ચમકે મોતીડા હજાર. દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર. દીકરી મારી લાડકવાઈ હો, દીકરી મારી લાડકવાઈ હો.
મને તો કેટલી વાતો ઉગે. હોસ્પિટલમાં એક બેનને દીકરાનો જન્મ થયો ને પતિ પત્ની એટલા રાજી થયા, એટલા રાજી થયા, એટલા રાજી થયા. છોકરો 3 વર્ષનો થયો ને બીજી ડિલિવરી થવાની હતી, એટલે રોજ પપ્પા એના છોકરાને કહે બીજો તારો ભાઈ આવવાનો છો. એની મમ્મી રોજ કે બીજો તારો ભાઈ આવવાનો છો. દીકરીની ઈચ્છા ન થાય, પણ અચાનક એવું થયું, એ બે ભાઈ હતા ને એમાં મોટા ભાઈએ આ નાના ભાઈને પેરે કપડે ઘરમાંથી કાઢી મૂક્યો. પેરે કપડે કે નીકળતું, પણ ભાઈ હું ક્યાં જાય, તારે જ્યાં જવું હોય ત્યાં જા. અને એ વખતે એની મોટી બેન હતી, એને ખબર પડી કે મારા ભાઈને મોટાએ કાઢી મૂક્યો છે. સુખી હતી. પોતાના ઘરે બોલાવીને ફ્લેટ ભાડે અપાયો અને કીધું, ભાઈ મૂંઝાતો નહીં, હું છું ને, હું છું ને, તારી બેન છું. અને એમ કહેવાય છે એની પત્નીને જ્યારે બીજી ડિલિવરી થઈ ત્યારે એને દીકરીનો જન્મ થયો. ત્યારે સૌથી વધારેમાં વધારે રાજી ઓલો નાનો છોકરો થયો. અને છોકરાએ એના પપ્પાને કીધું કે પપ્પા, તમે કહેતા હતા ને ભાઈ આવશે, પણ હું ભગવાનને રોજ કહેતો હતો ભાઈ નહીં બેન આપજે હો.
ભાઈ નહીં, મને બેન આપજે. તો કે કેમ બેટા એવું? પપ્પા, મોટા બાપાએ આપણને કાઢી મૂક્યા ત્યારે આપણી ફઈએ આપણને રાખ્યા ને, હે એમ કાલે સવારે મારે બેન હોય તો મારો આધાર તો થાય. દીકરી દીકરી છે. કદાચ મને કહેવા દો, દીકરી વાળો બાપ કોઈ દાડો નમાયો થતો નથી. માં મરી જાય ને તો દીકરી માં બની જાય. પપ્પા ખાધું? હાલો હું તમને ખવડાવી દઉં. પપ્પા માથું દુખે છે? એટલે હું તમને દાબી દઉં. થોડાક તમે નિરાશ કે થોડાક તમે ઢીલા હો ને તો તરત દીકરીને ખબર પડી જાય કે આજે મારા બાપાને તકલીફ છે કાંઈક. દોડતી આવીને એટલું જ કે બાપુજી ચા બનાવી દો. આ દેશની અંદર જેટલું દીકરીઓએ સમર્પણ કર્યું છે ને એટલું મારા બાપ દીકરાઓએ નથી કર્યું. સરદાર વલ્લભભાઈ પટેલ ભર યુવાનીની અંદર એમના પત્ની ધામમાં જતા રહ્યા. પોતાની દીકરી નાની મણી એની સામે જોઈને વલ્લભભાઈ પટેલને બધાએ કીધું બીજું લગ્ન કરો. ત્યારે વલ્લભભાઈ ચોખ્ખી ના પાડી દીધી કે મારે બીજું લગ્ન નથી કરવું. તો કે કેમ? તો કે નવી આવેલી મારી દીકરીને હાચવે કે ન હાચવે. મણિબેન ધીરે ધીરે મોટા થયા, યુવાન થયા અને એ વખતે સરદાર વલ્લભભાઈ પટેલ આ ભારત દેશના નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી હતા. પોતાના દીકરાની જેમ એક દીકરીએ પોતાના બાપને હાચવો, એ મણિબેને હાચવો. અને યુવાન જ્યારે મણિબેન થયા ત્યારે વલ્લભભાઈ પટેલ મૃત્યુ ગોતવા માંડ્યા. અને મણિબેનને ખબર પડી ત્યારે મણિબેને એટલું જ કીધું, બાપુજી તમે શું બધું ગોતો છો? તો કે બેટા તું મોટી થઈ એટલે મારે તને લાડે કોડે પરણાવવી છે. ત્યારે મણિબેને હાથ જોડીને એટલું કીધું, બાપુજી મારે નથી પરણવું હો. અરે બેટા પરણવું પડે. ના, મારે નથી પરણવું. તો બેટા પણ તારે શા માટે નથી પરણવું? ત્યારે મણિબેને બાપુજીને એટલું કીધું કે બાપુજી તમે નાના હતા તો તમે શા માટે ન પરણ્યા બીજી વખત?
તો બેટા, હું તો તારા માટે નો પરિણો, નવીમાં આવે ને તને કેમ હાચવે એટલા માટે નો પરિણો. તારી મણીબેને પોતાના બાપના પગ પકડીને એટલું કીધું તું, બાપુજી તો મારે તમારા માટે નથી પરણવું. આવડા મોટા દેશની જવાબદારી તમારા માથે છે. સાંજે થાકેલા પાકેલા તમે ઘરે આવો, કાલે સવારે હું બીજાના ઘરે જતી રહું તો મારા બાપનું ધ્યાન કોણ રાખે? તમે આખા દેશનું ધ્યાન રાખો છો, પણ બાપુજી તમારું ધ્યાન કોણ રાખે? એટલે મેં નક્કી કર્યું છે, તમે દેશને સમર્પિત છો તો આજથી આ તમારી દીકરી તમને સમર્પિત છે. દીકરી છે મારા બાપ. દીકરી વહાલનો દરિયો છે, દીકરી સ્નેહનો સાગર છે.